જંબ દૈત્યથી ત્રાસ્યા દેવ, કીધી મહેર તે તાં તતખેવ. વિસ્તારી માયાદિ ત્રિશૂલ, ઇન્દ્ર કરે હરણાવ્યો તૂલ. એવી લીલા કંઈ કંઈ સર્વ.
અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. મિત્રો, દત્ત બાવનીની આગળની પંક્તિમાં આપણે હવે પ્રવેશ કરીએ. બાપજીએ લખ્યું કે એવી લીલા કંઈ કંઈ સર્વ કીધી વર્ણવે કો તે સર્વ. બાપજી અહીંયા શિવજીને, ભગવાન શંકરને યાદ કર્યા છે. આગળની પંક્તિમાં આપણે જોયું કે જંબ દૈત્યથી ત્રાસ્યા દેવ, જંબ દૈત્યનો નાશ કર્યો છે. બાપજી કોઈક જગ્યાએ એવું કહે છે ભજનમાં કે જંબ દૈત્ય એ કોણ છે? તો કે એ કામ છે, તો એનો નાશ કર્યો છે. એટલે બાપજી અહીંયા શબ્દ વાપર્યો કે એવી લીલા કંઈ કંઈ સર્વ, સર્વ એટલે મીડાવાળો શ, આપણે જે શ બોલીએ છીએ એ તાલસ્ય, આપણી જીભ અહીં તાળવાને અડે ને એ શ એટલે સર્વ, સર્વ એટલે શિવ એટલે શંકર. એવી લીલા કંઈ કંઈ સર્વ કીધી વર્ણવે કોતે સર્વ. હવે અહીંયા જે છેલ્લો સર્વ આવ્યો ને એ સગડીનો સ એટલે દંતસ્ય, આપણે બોલીએ સ તો આપણી જીભ આ નીચેના દાંત છે એને અડે, એ દંતસ્ય એટલે સર્વ અને સર્વ. એટલે બાપજી એમ કે છે કે એવી તો કઈ લીલા, કઈ કેટલીય લીલા ભગવાન દત્ત પ્રભુને સંબોધન કરીને કહે છે કે તમે શિવ સ્વરૂપે કઈ કેટલીય લીલા કરી અને બધાનું તો હું ક્યાં અત્યારે ગાન કરવા બેસું, એમ તમારી લીલા અપરંપાર છે. એ રીતે અહીં અહીં બાપજી વાત કરે છે. હવે જુઓ કે ભગવાન દત્તાત્રેય તો એ તો ત્રિગુણાત્મક છે, એમાં ત્રણ ગુણ છે, ઉત્પત્તિ, પાલન અને લય. તો જે લય કરવાની વાત છે, જે નાશ કરવાની વાત છે, એ શિવ ભગવાન શું નાશ કરે, શિવજી શું નાશ કરે? તો ભક્તિના માર્ગે કે સારા માર્ગે જ્યારે આપણે આગળ વધતા હોય અને એમાં જે તકલીફ પડતી હોય, એમાં જે વિઘ્ન આવતા હોય, એવા વિઘ્નોનું નાશ કરવાનું કામ કરે છે શિવ. અને અહીં કામનો નાશ કર્યો એટલે બાપજીએ સર્વ શબ્દ વાપર્યો. અને આમે શિવ ભગવાને કામદેવનો નાશ કરેલો છે. જ્યારે દેવતાઓ એ સમાધિમાં હતા અને એમને ઉઠાડવા માટે ગયા ત્યારે કામદેવને મોકલ્યા, તો કામદેવનો નાશ કરીને કામદેવને અનંગ બનાવેલા, જેનો અંગ ના હોય એવું, જેનું અંગ નથી એ અનંગ બનાવેલા. ત્યાં અહીંયા એટલે બાપજીએ અહીં શિવજીને સંબોધન કરી અને યાદ કર્યા છે અને દત્તને શિવ સ્વરૂપ સાથે જોડેલા છે. હવે જ્યારે આગળ વધીએ તો પાછી આગળની પંક્તિ આવે કે દોડ્યો આયુ સુતને કામ.
કીધો એને તે નિષ્કામ. હવે પંક્તિ તો કેટલી એકદમ આમ જોઈએ તો દોડ્યો આયુ સુતને કામ, કીધો એને તે નિષ્કામ, આપણે એટલું બોલી જતા હોઈએ. આયુ જે છે એ આયુ રાજાની વાત છે અને બાપજી અહીં સકામ અને નિષ્કામ ભક્તિ છે એની વાત કરી છે. આયુ રાજા છે એ સકામ એટલે પણ એણે ભગવાનની ભક્તિ કરી તો શેના માટે કરી? એને કંઈક જોઈતું હતું તો એ શેના માટે દોડ્યો? દોડ્યો આયુ સુતને કાજ. સુત એટલે પુત્ર. આયુ રાજા એ પુત્રની પ્રાપ્તિ માટે પ્રભુ પાસે પહોંચ્યો અને કીધો એને તે નિષ્કામ. અને એમાં એવા એવા પ્રસંગો બનતા ગયા કે પહેલાં તો એની સકામ ભક્તિ હતી, એ સકામ ભક્તિ તરફથી એને જે કંઈ જોઈતું હતું એ મળ્યું અને મળ્યા પછી એ નિષ્કામ ભક્તિ તરફ વળ્યો. સકામ ભક્તિ એટલે આપણે પ્રભુ પાસે, આપણે સંસારી માણસો છીએ, દરેક વ્યક્તિને પોતાની જે કંઈ અપેક્ષા હોય એટલે પ્રભુની એટલા માટે આપણે પ્રાર્થના કરતા હોઈએ કે આપણી ઈચ્છાઓની પૂર્તતા થાય. પણ ધીમે ધીમે એમાં પ્રવેશ કર્યા પછી, ધારો કે એક ઓરડામાં પ્રવેશ કર્યો, એ સકામ ભક્તિના ઓરડામાં પ્રવેશ કર્યા પછી જો એ ભક્તિ આપણી સતત ચાલુ રહે તો એમાંથી નિષ્કામ રૂપી જે ભક્તિનો ઓરડો છે એમાં આપણે પ્રવેશ કરીએ. અને નિષ્કામ એટલે કોઈ પણ ઈચ્છા વગર જ્યારે ભક્તિ કરે, કંઈ પણ જોઈતું નથી પ્રભુ, બસ મારા હૃદયથી મારા ઈચ્છાથી આપની ભક્તિ કરું છું, એ નિષ્કામ ભક્તિ, તેને નિષ્કામ કર્યો. આયુ રાજાની અહીંયા આખો જે પ્રસંગ આવે છે ગુરુ લીલામૃતને આપણે લઈશું. આમ તો દત્ત બાવનીમાં આપણે જેમ આગળ વાત કરી કે ગુરુ લીલામૃતના ઘણા મોટાભાગના પ્રસંગો જ આવે છે, અને હું પણ એમ વિચારું કે આપણે જ્યારે આ બધી વાતો કરવા બેઠા છે તે પ્રસંગોને પણ આપણે માણતા જઈએ અને બિટવીન the lines એની અંદર બાપજીએ જે કંઈ લખ્યું છે એની પાછળ એ બે બે લીટીની વચ્ચે જે નથી લખાયેલું એ પણ આપણને સમજ પડે, આપણે સમજી શકીએ એવી એની અંદર વાતો છે. તો ચંદ્રવંશની અંદર પુરુરવા જે રાજા થઈ ગયો એના વંશની અંદર એનો પુત્ર એટલે આયુ રાજા. આયુ રાજા એટલે ખૂબ જ પ્રજાવત્સલ, ધાર્મિક અને લોકોની સેવા કરે એવો રાજા. ખૂબ એની પાસે સંપત્તિ અને બધું જ, અને એના શરણે જે કોઈ આવેલો હોય એ તો પાછો જાય જ નહીં, એવો શરણાગતને મદદ કરે એવો રાજા. એની એટલી બધી એ ચક્રવર્તી રાજા અને એની એટલી બધી કીર્તિ કે સ્વર્ગના દેવો પણ એની અદેખાઈ કરે. બધી સંપત્તિ, સત્તા બધું જ હતું, પણ હતું શું, નહોતું શું? તો કે સંતાન નહોતું.
હવે આ સંતાન સુખ એવી વસ્તુ છે કે સંતાન સુખ અને સંતાન દુઃખ. સંતાન હોય તો એનું સુખ, સંતાન ન હોય તો એનું દુઃખ. એટલે એને સંતાન સુખ નહોતું. પણ તમે જુઓ કે સંતાન જન્મ્યા પછી સારું પાકે તો સુખ, અને સંતાન જન્મ્યા પછી જો આપણું સંતાન સારું ના પાકે તો પાછું દુઃખ. આ રાજાને એ સંતાનનું સુખ નહોતું એટલે ખૂબ જ વિવળ રહેતો, ખૂબ દુઃખી રહેતો હતો. પ્રજાની સેવા કરે, એણે ઘણા બધા દવા દારૂ કરાવ્યા, યજ્ઞ કર્યા, જપ કર્યા, બધું જ કર્યું, પણ સંતાનનું સુખ ના મળ્યું. એટલે એ વખતે કોઈ ત્રિકાળ જ્ઞાની જોશી આવ્યા હશે, એ જ્યોતિષીને પૂછ્યું. એટલે જ્યોતિષી એની કુંડળી મૂકી અને એમ કહ્યું કે રાજા, તમારી સંતાન સુખ હોય એવું ગ્રહો જોતા અમને લાગતું નથી. એટલે રાજા બહુ દુઃખી થઈ ગયો. તો કે કે હવે શું કરું, સંતાન પ્રાપ્તિ માટે હવે શું કરું? એટલે જ્યોતિષીએ કહ્યું કે જો કોઈ એવા સદગુરુ મળી જાય અને એના જો તમને આશીર્વાદ મળી જાય તો આ જે બધા તમારે ગ્રહો છે એ જે અનુકૂળ નથી એ તમને અનુકૂળ થઈ જશે. તે કે એવું બને? તે કે હા બને. તો કે એવા ગુરુ ક્યાં મળે? એટલે ત્યાં એમ કે છે કે તું એક કામ કર, સહ્યાદ્રીની ગિરિમાળાઓની અંદર ભગવાન દત્તાત્રેય બેઠેલા છે, ત્યાં માહુરગઢ જા અને માહુરગઢ જઈ અને એમની સેવા કર, અને જો ભગવાન દત્તાત્રેય તારી ઉપર ખુશ થશે તો તને વરદાન આપશે ને તને સંતાનનું સુખ મળશે. એટલે આ તો રાજા, એણે તરત જ પોતાના જે મંત્રીઓને બધાને બોલાવી અને પોતાનો કારોબાર સોંપી દીધો, વહીવટ સોંપી દીધો કે હું જઉં છું અને થોડા વખત પછી આવીશ, પ્રજા દુઃખી ન થાય એ રીતે તમે આ રાજ્યને ચલાવજો. અને આ રાજા પગપાળો ભગવાન દત્તાત્રેયને શોધતો શોધતો નીકળી ગયો. પગપાળો નીકળી ગયો. આવડો મોટો રાજા પગપાળો નીકળી ગયો. જ્યારે દેવસ્થાનમાં જવાનું હોય ત્યારે આ રીતે જવાય, પોતે વાજા વગાડતા અને હો હા કરતા અને હાથી ઉપર બેસાડીને નહીં, કારણ કે સદગુરુના ચરણમાં જવાનું, એના શરણમાં એને જવાનું છે. અને એમ કરતાં કરતાં થોડો વખત વીત્યો એટલે ત્યાં એ માહુરગઢ પહોંચી ગયો. ત્યાં જઈને આશ્રમમાં જોયું તો ત્યાં એક મૂર્તિ બિરાજમાન છે, ભગવાન બેઠેલા છે. અને ભગવાનને એણે જોયા તો એકદમ પ્રભુ કેવા છે, આમ કરોડો કામદેવનું સૌંદર્ય હોય, રૂપ હોય, એવું હોય, શરીરમાંથી તેજ એમ નીકળ્યા કરે છે. અને એ એકદમ આમ જોઈ અને એ તો આભો બની ગયો. રાજા જોઈ અને એમનું જે તેજ છે એ જોઈ ના શક્યો. હાથ આમ પોતાના એ કરી દીધા, વંદન કરી દીધા, ગળગળો બની ગયો અને સ્તબ્ધ થઈને ઊભો જ રહ્યો, કશું બોલી પણ નહીં શક્યો.
આંખમાંથી ધીરે ધીરે આંસુ વહેવા લાગ્યા. ભગવાને એની ભાવના તપાસવા માટે એની સામે જોયું નહીં અને અઘટિત જેને કહેવાય, જે યોગ્ય ન લાગે એવી એવી બધી લીલા કરવા માંડી કે ખરેખર અને શ્રદ્ધા છે કે નહીં. એટલે વળી પાછા દત્તપ્રભુએ પેલી માયાથી એક સ્ત્રી ઉત્પન્ન કરી, એને જોડે બેસાડી, એની જોડે ખેલ કરવા માંડ્યા, એવું બધું કરવા માંડ્યા. પણ આયુ રાજા તો ત્યાંનો ત્યાં ટકી રહ્યો, ખસ્યો નહીં. એટલે પાછું ભગવાને એને બગાડવા માટે એમ કહ્યું કે મૂર્ખા, અહીં કેમ આવેલો છે? મારી પાસે તો કશું નથી, તો અહીં અહીં રહીશ તો તારો જીવ ખોઈ નાખીશ, તારું રાજ્ય ચલાવને. આયુ રાજા તો ઊભો રહ્યો છે કે પ્રભુ, આપ તો યોગીશ્વર છો અને આ આપનો જે જન્મ છે, આપનો જે અવતાર છે એ લોકોના કલ્યાણ માટે થયો છે અને એટલા માટે જ હું આપની પાસે આવેલો છું. આપની મેં કીર્તિ સાંભળી છે, એટલે પ્રભુ આપ જ હવે મને મારો કે આપ જ તારો, આપ જ ઉગારો, આપ જે કરો એ યોગ્ય છે, પણ હું અહીંથી હવે જવાનો નથી. એમ કરતાં કરતાં એ ત્યાં રોકાયો. એટલે પ્રભુએ કહ્યું કંઈ વાંધો નહીં, આશ્રમમાં રહેજે ને સેવા કરજે. એટલે આયુ રાજા ત્યાં રહ્યો છે અને ભગવાનની સેવા કરે છે. ભગવાન ક્યારેક એને મારે છે પણ ખરા, ક્યારેક ગાળ પણ બોલે, ક્યારેક તગેડી પણ મૂકે છે, નહીં કરવાના કામો કરાવે, કચરો પણ વળાવડાવે. એમ કરતાં કરતાં સો વર્ષ સુધી એ રહ્યો છે. હવે આ બધી વાત કરીએ સો વર્ષ એટલે કદાચ આપણને ખબર નથી કે એ જમાનામાં કેવું હશે કે ઉંમર કેટલી હોય, પણ સો વર્ષ એટલે આજે પણ આપણે કોઈ આશ્રમમાં ગયા હોય તો સો દિવસ રહીએ તો આપણા મનનું, આપણી ઈચ્છાઓનું બધું પરિવર્તન થઈ જાય. એકદમ એકાંતવાસ, માત્ર પ્રભુ, પ્રભુની જ સેવા, એક જ લક્ષ્ય. અને એ રીતે કરતાં કરતાં એ ત્યાં રહ્યો, સો વર્ષનો સમય ગયો. એટલે એમ કહેવાય કે ઘણી વખત આપણે ગયા હોય તો એક દિવસમાં આપણે એટલું કામ કરીએ કે એક વર્ષ જેટલું કામ કરી નાખ્યું. એમ આયુ રાજાએ પણ ત્યાં જે કંઈ કર્યું હશે એ એક દિવસમાં એક વર્ષ જેટલું કામ કર્યું હોય, કાં તો એક એક દિવસ એક વર્ષ જેટલું હોય એટલું એણે તપશ્ચર્યા કરી હોય ત્યાં. એમ કરતાં કરતાં સો વર્ષ જેટલો સમય ત્યાં પૂરો થયો. ભગવાને એની જે દાસ્ય ભક્તિ જોઈ એટલે એણે એમ કહ્યું કે આયુ રાજા સાંભળ, તે જે એ સેવા કરી છે ને એના કારણે તારું પાપનું પ્રારબ્ધ એ ઘસાઈ ગયું છે. જો કેવી સરસ વાત કરી. આપણે કોઈ મંદિરમાં કે કોઈ સ્થાને જઈને સેવા કરીએ ને, આપણે નિષ્કામ એટલે કોઈ પણ ઈચ્છા વગર આપણે ભગવાનની સેવા કરવાની, તો જો એ સેવા કરીએ તો આપણા પાપનું જે પ્રારબ્ધ છે એ ઘસાઈ જાય. અને પ્રારબ્ધ જ્યારે એ ખરાબ પ્રારબ્ધ, પાપનું પ્રારબ્ધ જ્યારે આપણે ઘસાઈ જાય ત્યારે આપણે પુણ્યનું અંદરથી ઉદ્ભવ થાય. એટલે ભગવાને કહ્યું કે હવે તારું એ પાપ પ્રારબ્ધ ઘસાઈ ગયું છે, બોલ તારે શું જોઈએ છે, વરદાન માગ. એટલે આયુ રાજાએ કહ્યું કે ભગવાન, આપ તો અંતર્યામી છો, આપ તો જાણો છો, આવડો મોટો હું તો રાજા છું, સત્તા સંપત્તિ બધું જ મારી પાસે છે, મારી પાસે શું નથી આપ જાણો છો. દત્ત પ્રભુ કે પણ છતાં કે ને તારે શું જોઈએ છે? તેમ કે છે કે પ્રભુ, પિતૃભક્ત હોય, ધાર્મિક હોય, દાનેશ્વરી હોય, પ્રજાવત્સલ હોય, પરાક્રમી હોય, એવો પુત્ર મને પ્રાપ્ત થાય, એવું સંતાનનું સુખ મળે, એવું આપ વરદાન આપો. એટલે પ્રભુએ તરત જ કહ્યું કે તારી ઈચ્છા પ્રમાણે તને ઇન્દ્ર જેવો પુત્ર પ્રાપ્ત થશે. પછી આગળ કહ્યું કે તને આ મનુષ્ય જન્મ મળ્યો છે, તે આટલી બધી સેવા કરી અને તે માગી માગીને આ સંતાન સુખ માગ્યું, અરે એના કરતાં કંઈક વધારે માગી લેવું તું ને. પ્રભુએ એને નિષ્કામ નિષ્કામ કરવાનો છે. એમ કરી અને ભગવાને એને એક ફળ આપ્યું અને કહ્યું કે જઈને તારી રાણીને ખવડાવજે અને એને સંતાનનું સુખ મળશે. રાજા ત્યાંથી નીકળીને આવ્યો છે. પોતાની પત્નીને ભગવાન દત્ત પ્રભુએ આપેલું ફળ આપ્યું છે, એની પત્નીએ ફળ ખાધું છે અને થોડા સમયની અંદર એને ગર્ભ રહ્યો છે. આ બાજુ જ્યારે આ રાજા ત્યાં દત્ત આશ્રમ ઉપર ગયો હતો, એ સમય દરમિયાન અહીંયા હુંડાસુર નામનો એક રાક્ષસ, એક દૈત્ય એ ઊભો થઈ ગયેલો, એ પેદા થઈ ગયો. સત્તાના સમીકરણો આવા જ હોય. કોઈ ખુરશી ખાલી પડી જાય ને કે કોઈ બીજાને સોંપાઈ હોય ત્યારે એવા તત્વો હોય કે બેઠા થઈ જાય. એ પ્રજાને કનડવા માંડ્યો, લૂંટફાટ કરવા માંડ્યો, કોઈની સ્ત્રીનું અપહરણ કરવા માંડ્યો, એવું બધું કરવા માંડ્યો હતો. એટલે આ હુંડાસુર એ વખતે શિવકન્યા એક અશોક સુંદરી કરીને હતી, એનું અપહરણ કરીને લઈ ગયો અને એને જેલમાં પૂરી દીધેલી. ત્યારે આ અશોક સુંદરીએ હુંડાસુરને એમ કહ્યું કે આયુ રાજાને ત્યાં જ્યારે એનો સંતાનનો જન્મ થશે, એના પુત્રનો જન્મ થશે, તો એ તારો વધ કરશે અને તને મારી નાખશે, એમ કહેલું. આ બાજુ હુંડાસુર આ રીતે પોતાનું રાજ્ય અને લોકોને હેરાન કરતો હતો.
બન્યું એવું કે એકાદ જગ્યાએ રાજાનો કોઈ કાર્યક્રમ હશે, કોઈ જગ્યાએ યજ્ઞ ને બધું હશે, ત્યારે આ હુંડાસુરની દીકરી એ રમતી રમતી ગઈ હશે અને ત્યાં ગાડી જે ભાટચારણો હોય, જે રાજાઓની સ્તુતિ કરે, તો એ ભાટચારણો એમ કહેતા હતા કે આ હુંડાસુર બહુ ઉન્મત્ત બની ગયો છે, લોકોને બહુ હેરાન કરે છે, પણ આયુ રાજાના ત્યાં હવે પુત્રનો જન્મ થવાનો છે અને એ પુત્રનો જન્મ થશે એટલે હુંડાસુરને એ મારી નાખશે. હુંડાસુરની દીકરી આ સાંભળી ગઈ એટલે તરત જ ઘરે આવીને એના પિતાને કહ્યું હુંડાસુરને કે આયુ રાજાના ત્યાં પુત્રનો જન્મ થવાનો છે. એટલે હુંડાસુર તો એકદમ વિવળ થઈ ગયો અને એ પોતે પહોંચી ગયો, અદ્રશ્ય રૂપે ત્યાં રાજમહેલ તરફ પહોંચી ગયો. અને એણે જોયું તો મહારાણીને એણે જોયું તો એને ખબર પડી ગઈ કે આ મહારાણી તો ગર્ભવતી છે, હવે શું કરવું? એટલે એને એમ વિચાર્યો કે આ આ મહારાણીને જો મારી નાખું કાં તો એના ગર્ભનો જ હું નાશ કરું કે એનો જો નાશ થાય તો ભવિષ્યમાં મારું મૃત્યુ ન થાય. પણ એ એ જ્યારે ત્યાં ગયો ત્યારે એણે કોશિશ કરી, ત્યારે એને ખબર પડી કે ભગવાન દત્તાત્રેયનું જે ચક્ર હતું એ ચક્ર એ મહારાણીની આજુબાજુ ફર્યા કરતું હતું અને આજુબાજુ ફરી અને રક્ષણ કવચ ઊભું કરી અને એનું રક્ષણ કરતું હતું. એટલે એને થયું કે આને તો મારાથી મારી નહીં શકાય. હવે આ બીજી એક વાત જુઓ કે જ્યારે ઘણા બધા પરિવારોમાં આપણે જોયું છે કે જ્યારે સ્ત્રી ઘરની અંદર ગર્ભવતી થાય ત્યારે ઘણા પરિવારની અંદર એ લોકો મંત્ર જાપ શરૂ કરી દે. એમ સમજવાનું કે પરમ કૃપાળુ પરમાત્માના આશીર્વાદથી જ આપણા ત્યાં સંતાનનું સુખ આવવાનું છે. અને એ વખતે જે સ્ત્રી ગર્ભવતી થઈ છે એ અને ઘરના પરિવારના પણ કેટલાક વડીલ હોય કે જે બધા હોય એ અમુક પ્રકારના મંત્ર એ જો કર્યા કરે તો ભગવાન આવીને પણ એવા સમયે એનું રક્ષણ કરે. હુંડાસુરે વળી પાછું વિચાર્યું એટલે એ એવા એવા સ્વપ્ન આપવા માંડ્યો કે રાણી જે ઇન્દુવતી હતી એને ખરાબ ખરાબ સ્વપ્ન આપવા માંડ્યા કે એનો ગર્ભ પડી ગયો કે એવું બધું થવા માંડ્યું, એવા સ્વપ્ન આપવા માંડ્યા.
આ તરફ રાણી જ્યારે ગર્ભવતી થઈ એટલે એક રાત્રિએ એને સ્વપ્ન આવ્યું. સ્વપ્નની અંદર દિવ્ય આત્મા કોઈ આવેલા છે, ભગવાન જ સ્વપ્નમાં પધાર્યા છે. ચાર હાથ છે, હાથમાં કુંડળ છે, ગળાની અંદર હાર પહેરેલો છે, માથે મુકુટ પહેર્યો છે, શરીર ઉપર સુગંધી લેપ કરેલું છે અને ચક્ર, ગદા, કમળ વગેરે ભગવાનના ચારે હાથમાં ચાર આયુધો છે. અને એ આવી અને ભગવાને આ રાણીને એને સરસ મોતી આપ્યા અને એની ઉપર દૂધનો છંટકાવ કર્યો. રાણી તો ખુશ થઈ ગઈ એકદમ અને જાગી ગઈ. આ સ્વપ્નને વાગોળતી રહી અને પછી એણે રાજાને પણ ઉઠાડીને આયુ રાજાને પણ કહ્યું કે મને આવું સ્વપ્ન આવ્યું. એટલે આજુ આયુ રાજાએ કહ્યું કે આપણે સવારે સૌનક મુનિ મુનિને આપણે પૂછી લઈશું કે આનો શું પરિણામ છે, આનો સંકેત શું છે. એટલે બીજે દિવસે સવારે જ્યારે સૌનક મુનિ આવ્યા ત્યારે એમને પૂછ્યું કે રાત્રે આવું સ્વપ્ન આવ્યું. એટલે સૌનક મુનિએ એમ કહ્યું કે તમને જે આ સ્વપ્ન આવ્યું છે એ પ્રભુએ ભગવાન દત્તાત્રેયના આશીર્વાદથી તમારા ત્યાં જે સંતાન આપવાનું છે એ સંતાન સુખ તમને પ્રાપ્ત થશે અને કોઈ ચક્રવર્તી રાજાનો તમારા ત્યાં એ બાળકનો જન્મ થશે, એવું આ સંકેત તમને સ્વપ્નથી ભગવાન આપી ગયા છે. હવે આ બાજુ આનંદ છે ને બીજી બાજુ આ હુંડ હુંડાસુર એ આ ગર્ભ કેવી રીતે નાશ પામે એના માટેની કોશિશમાં છે. પણ એને જોયું કે રક્ષા કવચ ભગવાનના જે સુદર્શન ચક્રથી થયું છે એટલા માટે એ એ ગર્ભનો નાશ નથી કરી શકતો. એટલે જુદા જુદા સ્વપ્ન આપે છે, એને ગભરાઈ જાય, રાણી બીની જાય એટલા માટેના સ્વપ્ન આપે છે. આ તરફ સૌનક મુનિ એવું કહી ગયા હતા કે તમે ચિંતા ના કરો અને જો તમને કંઈ પણ એવી ખરાબી થાય તો તમે સૂર્ય અને પવન એટલે વાયુ એની તમે વંદના કરજો, એટલે એ આવીને તમારું રક્ષણ કરશે, એટલે ગર્ભનું રક્ષણ કરશે એવા આશીર્વાદ આપી ગયા હતા. એટલે રાણીએ એ રીતે આ બંને દેવોની આરાધના શરૂ કરી દીધી છે. આપણને ક્યારેક એમ થાય કે આજે સ્વપ્ન આવે છે તો ઘણી વખત એવું થાય કે જ્યારે આપણે સાંસારિક લોકોના જીવનની અંદર કોઈ સ્ત્રી ઘરની અંદર ગર્ભવતી હોય અને કેટલાક એવા લોકો હોય કે જેને આપણા ઘરમાં સુખ આપવાનું હોય એ ના ગમતું હોય તો એવા શું કરે? એવી એવી વાતો કરે, નેગેટિવ વાત કરે કે પેલી સ્ત્રી ગભરાઈ જાય. એ બીજા મારફતે એવી બધી નેગેટિવ વાત કરે કે જે ગર્ભવતી કન્યા જે સ્ત્રી છે એ ચિંતામાં પડી જાય. તો આ જ વસ્તુ ઇનડાયરેક્ટલી કહ્યું હોય એવું મને લાગે છે. હવે એમ કરતાં કરતાં સમય વીતી ગયો.
અને ત્યાં જ સમય વીતતા બાળકનો જન્મ થયો છે. ખૂબ સુંદર બાળક છે અને બાળક જોઈએ એટલે તરત જ આપણને જોતાની સાથે ગમી જાય એવું આ બાળકને જોઈ અને રાજા ખુશખુશાલ થઈ ગયો છે. બધે દાન આપ્યા છે, બ્રાહ્મણોને બોલાવ્યા છે, ગરીબોને દાન વહેંચ્યા છે અને ત્યાંથી દેવોએ પણ પુષ્પ વર્ષા કરી છે કે હવે કોઈ એવો બાળક જન્મ્યો છે કે જે હુંડાસુર નામના રાક્ષસને, દૈત્યને મારશે. પ્રજા પણ ખુશ થઈ ગઈ છે. અને એ વખતે રાજાએ જોશીઓને બોલાવ્યા છે અને એની કુંડળી મૂકવા માટે કહી છે. જ્યોતિષીઓએ આવી અને એની કુંડળી છોકરાની બનાવી છે અને એમ કહ્યું છે કે જે આ આ છોકરો છે એ ધાર્મિક થશે, જ્ઞાની થશે, ત્રણેય લોકની અંદર એ અમર થશે, પણ એના એકાદ અનિષ્ટ ગ્રહ છે, એ યોગ એના અનિષ્ટ છે, જેના લીધે બાળપણની અંદર એ કંઈક તકલીફ ઊભી કરશે. એટલે રાજા વળી પાછો ચિંતામાં પડી ગયો, રાણી પણ ચિંતામાં પડી ગયા છે કે એવા કયા અનિષ્ટ ગ્રહ હશે. પ્રભુ દત્તને એ સતત સ્મરણ કર્યા કરે છે કે ભગવાન રક્ષણ કરજો. આ તરફ હુંડાસુરને ખબર પડી કે આ બાળકનો જન્મ થઈ ગયો છે, એટલે હુંડાસુર એકદમ ગભરાઈ ગયો છે, વિહવળ બની ગયો છે, હવે શું કરવું એમ કરીને એક રાત્રિએ એ અદ્રશ્ય સ્વરૂપે ત્યાં આવેલો છે. જ્યાં રાણી છે અને જ્યાં જે ઓરડાની અંદર એની પ્રસૂતિ થઈ છે અને બાળકને રાખીને રહી છે એ જોયા કરે છે. તો એણે જોયું કે એક દાસી હતી, એ દાસીએ રાણીના ઓરડાની અંદર જતી એણે જોઈ, એટલે એણે મોહિની મંત્રનો ઉપયોગ કર્યો અને મોહિની મંત્રથી માયાને ઉત્પન્ન કરી, એને મીઠી મીઠી વાતો કરી. આ જે મોહિની મંત્ર છે એનાથી એણે બધાને મોહી લીધા, પેલી દાસીને પણ મોહી લીધી અને એ દાસીની અંદર પ્રવેશ કર્યો. હવે આપણને એમ થાય કે દત્તાત્રેય ભગવાન જાણતા હતા, દત્ત ભગવાન તો જાણે છે, તો એમણે કશું ના કર્યું. પણ જે આ મોહિની મંત્ર છે એનું માન જળવાય એટલા માટે, જે અમુક મંત્ર હોય એનું માન જળવાય એના માટે ભગવાન દત્તાત્રેય એમાં કશો વિક્ષેપ ના કર્યો અને આ હુંડાસુર એ મોહિની મંત્રથી એની અંદર, એ દાસીની અંદર પ્રવેશ કરી લીધો અને પ્રવેશ કરી અને ઘરમાં ઘૂસી ગયો, મહેલની અંદર ઘૂસી ગયો. અંદર જઈને પ્રસ્વાપિની નામનો જે મંત્ર છે એ મંત્રથી એવું કર્યું કે એનો એનો ઉપયોગ કર્યો, એના કારણે બધા જ ઘસઘસાટ ઊંઘી ગયા. આ મંત્ર એવો હોય કે એના લીધે બસ ઘસઘસાટ બધા ઊંઘી જાય, બધા ઘસઘસાટ ઊંઘી ગયા છે. રાણી પણ ઘસઘસાટ ઊંઘી ગઈ અને એ સમયે એણે અંદર જઈ અને પોતાની માયા રચીને આ બાળકને ઉચકી લીધો.
હવે આ અહીં પણ એક આપણે જો વિચારીએ કે જે પેલી દાસી હતી એની અંદર માયાથી પ્રવેશ કરી લીધો, એનો આજના સંદર્ભમાં વિચારીએ તો જે આપણો વિરોધી હોય કે જેને આપણું સારું થતું હોય ન ગમ્યું હોય તો કેવી માયા? તો પૈસા આપવાની માયા કે કોઈ પણ લાલચ કરે તો આપણા માણસને ફોડી નાખે અને આપણું સારું થતું હોય એને બગાડે. આની અંદર એવું પણ આપણે આજના સમયમાં આપણે એવું સમજી શકીએ. તો એ દાસીના સ્વરૂપમાં જઈ અને બધા ઘસઘસાટ ઊંઘે છે. આ હુંડાસુરે બાળકને લઈ અને પોતાની જે નગરી છે કાંચનપુર, ત્યાં દોડીને આવી ગયો છે. ખુશખુશાલ છે કે હવે તો બસ આ બાળકને હું મારી નાખીશ. એણે આવીને એની પોતાની પત્નીને, રાણીને ઉઠાડી અને એમ કહ્યું કે તું આ બાળકને લઈ જા અને તાત્કાલિક જ એને મારી નાખ અને એનું માંસ બનાવીને મને ખવડાય એટલે હું ખાઈ અને હું અમર થઈ જાઉં. એની પત્નીએ કહ્યું કે આ નિર્દોષ બાળકને તમે આવી રીતે મારવાના શા માટે વિચારો છો? અને એવું કરશો તો આપણું સત્યાનાશ જશે કે આપણી આવતી કોઈ પેઢી જીવિત નહીં રહે. એટલે એણે કહ્યું કે તું તારી બુદ્ધિ વાપરીશ નહીં, મને ખબર છે કે મારે શું કરવું, તું આ લઈને જા. અને એ રાણી ક મને આ બાળકને લઈ અને રસોડામાં ગઈ છે. રસોડામાં જઈને દાસીને આપ્યું અને દાસીને એમ કહ્યું કે તું આ બાળકનું મારી નાખી અને એનું માંસ રાંધી દે અને રાજાને ખવડાય, એટલે રાજા એ ખાઈ જશે, એટલે રાજાને મારનારો કોઈ, હુંડુસરને મારનારો કોઈ રહેશે નહીં અને એ અમર બની જશે. આમ કરી અને બાળકનું અપહરણ કરી હુંડાસુર એને લઈ ગયો છે. ઘણી બધી વાતો આજના સંદર્ભમાં પણ આપણે સમજી શકાય. ઘણા બધા આપણે જ્યારે આપણા ત્યાં સંતાન થાય એટલે ઘણા બધા એટલા બધા ખુશ થઈ જતા હોય કે તરત જ આપણે ફોટા મૂકી અને સોશિયલ મીડિયામાં મૂકી દેતા હોય. એટલે ક્યારેક એવું પણ થતું હોય કે કેટલાકને એવું થાય કે ઓહો, મીઠી મીઠી વાત કરે કે ઓહો આનંદ થયો, આનંદ થયો, આનંદ થયો, પણ એમને આનંદ ના થયો હોય. એટલે એવા લોકો ઘણી વખત તો એવી રમતો શરૂ કરી દે કે એ બાળકને જન્મ આપનાર અને બાળક હેરાન થાય. આવી રીતે મને એમ લાગે કે આ કથાની અંદરથી પણ આપણને ઘણા બધા ઉપદેશ મળે છે. તો હુંડાસુર આ બાળકને લઈ ગયો છે અને પોતાની પત્નીને આપીને એમ કહ્યું છે કે એને તું એનું માંસ રાંધી અને મને ખવડાય. આજે આટલી વાત. હવે આ બાળકનું આગળ શું થયું એ ફરી મળીશું ત્યારે કરીશું. આપ સર્વેને મારા ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત.
કરે પાઠ બાવન સૌ
નર્મદે હર.
નિત્ય નિયમ તેને કરીએ
મિત્રો, ભગવાન દત્તાત્રેય અને એમના અંશ અવતાર એવા સંતો યોગીઓની લીલાઓ રજૂ કરતી આ ચેનલને આપ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
અનેક રૂપે જ અભંગ ભજતા તણે નમાયા રંગ સહસ્ત્ર નામે નામી એક દત્ત દિગંબર સસંગ છે.
વધુમાં વધુ ભક્તો સુધી આપણી આ વાત પહોંચે એ માટે આપ બધાને જાગૃત કરો.
વંદુ ચરણે વારંવાર.
બધાને મારા ગુરુદેવ દત્ત.
વેદ શ્વાસ તારા નિર્ધાર થાકે વર્ણવતા જ્યાં શેષ, કોણ રાખહું બહુકૃત વેશ. અનુભવ તૃપ્તિનો ઉદ્ગાર સુણી હશે તે ખાશે માર. તપસી તત્વમસી દેવ, બોલો જય જય શ્રી ગુરુદેવ, બોલો જય જય શ્રી ગુરુદેવ, બોલો જય જય શ્રી ગુરુદેવ.